તાજેતરમાં રાજકોટ ડીસીબીએ બે રીઢા ચોર એ.ટી.એમ તોડી ચોરી કરતા ચોરોને ઝડપી પાડ્યા હતા. તાજેતરમાં રાજકોટ ડીસીબીએ બે રીઢા એ.ટી.એમ તોડી ચોરી કરતા ચોરોને ઝડપી પાડ્યા હતા. રાજ્યમાં એ.ટી.એમ ચોરી ઉપરાંત અન્ય 10થી વધુ ગુના આચરનાર રાજસ્થાનના રીઢા ચોર બલવીર ઉર્ફ બિરબલ ચૌહાણ અને દિનેશ ભાટી અંકલેશ્વર ખાતેથી બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે અંગેની જાણ રાજકોટ પોલીસ દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે કરતા પોલીસ દ્વારા રાજકોટ પોલીસે આપેલી માહિતી આધારે બાઇક નંબર અને ચેચીસ નંબર તપાસ કરતા અંકલેશ્વર સરદાર પટેલ કોમ્પ્લેક્ષ આગળ જીઆઈડીસીમાં રહેતા મહેશ કમાણીની બાઇક ચોરી થઈ હતી તે સામે આવ્યું હતું. જે અંગે ગત 2 ડિસેમ્બરના રોજ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બાઇક ચોરીનો ભેદ ઉકેલાઈ જતા બંને રીઢા ચોર બલવીર ઉર્ફ બિરબલ ચૌહાણ અને દિનેશ ભાટીને ટ્રાન્સફર વોરંટ ઉપર રાજકોટથી લઈ આવી હતી અને ચોરીની બાઇક રિકવર કરવાની તજવીજ શરૂ કરી હતી.